નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને મિત્રો, આજે એસબી હિન્દુસ્તાની તરફથી એક નવી અપડેટ આવી રહી છે. જી હા મિત્રો, ફુમતાળજીનું ન્યૂ સોંગ આવી ગયું છે. એ મિત્રો, ટાઇટલનું નામ છે આંખો જોયેલા સપના. અને આ મિત્રો ગીત તમે એકવાર સાંભળો, આમ મજા આવી જશે મિત્રો. અને મિત્રો, આ ગીત આપણા ખુદ એવા ફુમતાળજી એટલે કે મહેન્દ્રસિંહ વમૈયાએ ગાયું છે. મિત્રો, તમે પણ જોવાનું ગીત ભૂલશો નહીં. અને મિત્રો, બીજા નંબરની અપડેટ આવી છે. જી હા મિત્રો, આપણા એવા ફુમતાળજી છે ડાયલોગ મારે છે બંકાના નામનો, તે નામથી પતંગ પણ આવી ગયું છે. અને મિત્રો, કાલે ઉત્તરાયણ છે, તો તમે મિત્રો પતંગ ચકાવવાનું, બંકાના નામનું પતંગ ચકાવવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, ફુમતાળજીનું ન્યૂ સોંગ આવ્યું છે આંખો જોયેલા સપના, તે પણ જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બસ આજે આટલું જ જણાવવાનું હતું. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એસબી હિન્દુસ્તાનીની દરેક અપડેટ જોવા માટે.
આજ બંકાના નોમનો સિમ્બોલ લાગી જો. હા, આ બ્રાન્ડ નાર નોમનો સિમ્બોલ લાગી જો.